હમમ. હમમ. હોટલ કરતાં પણ સારું ખાવાનું છે. હમ હમ. ઓહ. શું મસ્ત બનાવ્યું છે યાર. હમ. મેડમ, મેડમ.
હા, આવું છું.
અ, મેડમ, બાઉલ પાછું આપવા આવ્યો છું.
અચ્છા, તો બહાર કેમ ઊભો છે? અંદર આવ.
હમ. આ લો મેડમ.
બોલ બરોબર છે, પણ બિરયાની કેવી લાગી એ તો તે કીધું નહીં.
મેડમ, ખરેખર સાચું કહું, મારી લાઈફમાં આટલી સરસ બિરયાની ક્યારેય નથી ખાધી. ખરેખર બહુ સરસ હતી.
સાચું બોલે છે? બિરયાની એટલી સારી લાગી તને?
સાચું મેડમ, બિરયાની તો આવી જ હોવી જોઈએ. શું ટેસ્ટ હતો! એક મિનિટમાં બધી બિરયાની ખતમ કરી દીધી.
શું કહે છે? સાચે બધી ખાઈ લીધી તે?
હા મેડમ, ખોટું શું કામ બોલું, કસમથી. તમારા હાથની બિરયાની દરરોજ ખાઈ શકું છું.
ઓહ, એ વાત છે.
હમ.
વધારે માખણ લગાડવાની જરૂર નથી. હું છે ને રોજ બિરયાની બિરયાની નહીં બનાવી શકું. જો તને જોઈએ તો વીકલી વન્સ સન્ડેના દિવસે બનાવી આપીશ, ઓકે?
તમારી બિરયાની તો સ્પેશિયલ છે મેડમ, એનો તો હું ગુલામ બની ગયો બસ.
મારો ગુલામ બની ગયો? વાતોથી જ બધાને પોતાના બનાવી લે છે.
શું કરીએ, તમારા પતિને જ તમારા હાથના ખાવાનું નસીબમાં નથી.
અચ્છા, એવું કેમ કહે છે? મને તો કંઈ સમજાયું નહીં.
તો શું, તમે આટલું સારું ખાવાનું બનાવો છો, તમારા પતિ તો વિદેશમાં બેઠા છે.
હમ.
જો તે અહીંયા હોત તો દરરોજ તમારા હાથનું ખાવાનું ખાઈ શકતને? ત્યાં જે પણ ખાવાનું મળે છે તે ખાઈને પોતાની તબિયત ખરાબ કરે છે એટલે કીધું મેડમ.
અચ્છા, એ વાત છે.
હમ.
ચલો એ બધું છોડો, તું સારી રીતે વાત કરી લે છે.
Thank you madam. A, madam, તમારે કંઈ હેલ્પ જોઈએ તો મને બોલાવજો, હું કરી આપીશ.
શું કીધું? હેલ્પ? તું મને શું હેલ્પ કરી શકીશ?
અ, એ જ ને, કરિયાણાની દુકાને જવું, રાશન પાણી લઈ આવવું, કોઈ પણ કામ હોય મને કહી દોને, હું કરી આપીશ.
ઓહ, આને જ તું હેલ્પ કહે છે? હું તો કંઈક બીજું વિચારતી હતી.
અ? અ, કંઈ બીજું એટલે?
કંઈક બીજું મતલબ કંઈ પણ નથી. ઠીક છે, હું જઈને થોડો આરામ કરી લઉં છું. ખૂબ થાકી ગઈ છું.
હા, સમજી ગયો મેડમ. મને અહીંયાથી જલ્દી નીકળવા માટે કહો છો ને મેડમ. હું નીકળું છું.
હમ.
હમ. હા, બોલ યાર.
અરે યાર, કેમ છે તું?
હમ, હું ઠીક છું યાર. એ બધું છોડ, તું રૂમે ક્યારે આવવાનો છે?
આવતા મહિને શરૂઆતમાં આવી જઈશ યાર.
આવતા મહિનાને તો દસ દિવસ હજુ બાકી છે ને યાર.
હા યાર, અને અહીંયા પણ મેં એડવાન્સમાં પૈસા આપ્યા છે ને, માંગીશ તો એ પાછા નહીં આપે, એટલે મારે દસ દિવસ રહેવું પડે એમ છે.
હમ, બરાબર યાર.
હમ અચ્છા, આંટી કેમ છે યાર?
અરે, આ બધું કેમ પૂછે છે?
જો ભાઈ, ફરીથી એ જ વાત મને ના કર યાર. એ દિવસે મેં બધી વસ્તુ તને ડિટેલમાં બતાવીને તો પણ નાના છોકરાની જેમ પૂછે છે. બોલ ને યાર, આંટી કેમ છે?
હમ, એનું બધું ઠીકઠાક છે. દસ દિવસ પછી તું આવવાનો છે ને, જાતે જોઈ લેજે, પછી કહેજે કેવું છે.
હમ હમ હું પણ એની જ રાહ જોઈ રહ્યો છું. અચ્છા, બીજી કંઈ ઇન્ટરેસ્ટિંગ વાત છે કે નહીં?
આજે તો નીચે મેડમના ઘરે ગયો હતો હું. એને મને બિરયાની આપી અને પછી
અને પછી શું થયું યાર? સસ્પેન્સ ના રાખ. બોલ ને યાર.
બીજું કંઈ નથી.
લાગે છે કંઈ ઇન્ટરેસ્ટિંગ છે. તું કંઈક છુપાવી રહ્યો છે ને?
<laughs>
અરે બોલ ને યાર.
કંઈ નહીં. જ્યારે હું બિરયાનીનો બાઉલ પાછો આપવા ગયો ત્યારે કીધું કે હું તમારા માટે બધું કામ કરી આપીશ, એ જ કીધું.
અચ્છા એમ? પછી એ શું બોલી?
પછી એણે કીધું કે હું તેના માટે શું શું હેલ્પ કરી શકું છું.
હમ
મેં કીધું કે કરિયાણાની દુકાન, રાશનની દુકાન, કોઈ ઇમરજન્સી કામ હોય તો મને કહેજો, હું કરવા માટે તૈયાર છું.
ઠીક છે, એ શું બોલી એ બતાય ને.
અરે, એના માટે એ બસ એટલું જ છે. મેં કીધું કે કોઈ બીજી હેલ્પ વિશે વાત કરે છે તું.
એ શું બોલે છે? તું ખરેખર બોલે છે ને યાર?
સાચું યાર.
એ એનો મતલબ છે આંટી તારી પાસેથી કંઈ એક્સપેક્ટ કરી રહી છે યાર. તે આંટીને ફસાઈ.
અરે <laughs>
હા, શરમાય નહીં યાર, દરરોજ એન્જોય કર, એન્જોય.
અરે, ચૂપ કર.
હે, તે આંટીને ગમે તે કરીને ફસાવી યાર. હવે શું કરીશ?
મેં એમની બિરયાની ખાધીને હવે બહુ સારી ઊંઘ આવે છે. સારું, તો ફોન મૂક, હું સૂઈ જાઉં છું. બરાબર? હું પછી કોલ કરું છું. બાય.
ઓકે યાર, બાય.
<laughs> હલો.
હેલો.
બોલો મેડમ.
અશ્વિન, શું થયું?
હા.
અવાજ થોડો ઢીલો લાગે છે.
તબિયત સારી નથી મેડમ.
તબિયત ઠીક નથી?
હા.
ક્યારથી?
ત્રણ દિવસથી આમ જ છે મેડમ.
સાચે માં?
હા.
અરે બાપરે, તું મૂક, હું ઉપર આવું છું.
સારું મેડમ.
અશ્વિન?
મેડમ, દરવાજો ખુલ્લો છે મેડમ.
હા.
અંદર આવી જાઓ મેડમ. બાપ રે.
શું થયું અશ્વિન? તબિયત ઠીક નથી તારી? અરે જોઈને જોઈને, આરામથી, સાચવીને, એક મિનિટ. હમ.
બાપ રે.
શું થયું તને?
બેસો મેડમ.
રૂકો રૂકો.
શું થયું તને? વધારે તાવ છે કે?
હા મેડમ,
કેટલા દિવસથી છે?
ત્રણ દિવસથી છે.
સાચે?
હમ. બે દિવસથી તાવ થોડો ઓછો હતો. વિચાર્યું કે દવા લેવાથી ઠીક થઈ જશે, પણ ઠીક ના થયું.
ત્રણ દિવસથી તાવ નથી મટ્યો તો હોસ્પિટલ જવું જોઈએ ને?
દોસ્ત આવવાનો હતો મેડમ, કીધું કે હોસ્પિટલ લઈ જશે, પણ તે ના આવ્યો.
કોઈની રાહ જોવાની જરૂર નથી, હું લઈ જાઉં છું.
કંઈ વાંધો નહીં મેડમ,
અરે શું થઈ ગયું તને? જો તારું શરીર કેટલું ગરમ છે. અહીં પાસે જ હોસ્પિટલ છે, ચલ જલ્દી બતાવીને આવી જઈએ. ચલો.
ચિંતા ના કરો, ઠીક થઈ જશે.
અરે જે કહ્યું એ સાંભળને, જો હાલત કેવી છે તારી. ઉઠો, સંભાળીને, સાચવીને આવજે. હા, આરામથી આરામથી. તે કંઈ ખાધું નહીં હોય, પહેલા બ્રેડ ખાઈ લે.
હમ.
આ લે, પહેલા થોડું ખાઈ લે તું. તું ખાઈ લે આરામથી, હું ઘરે જઈને ગરમ પાણી લઈને આવું છું, ઠીક છે?
ગરમ પાણી તો અહીંયા છે મેડમ.
અચ્છા અહીં છે, ઠીક છે, તું રહે, હું લઈને આવું છું. આ લે, આ ગોળી ખા પહેલા.
હમ.
હમ.
બહુ ધન્યવાદ, મેડમ.
થેન્ક્સની શું જરૂર છે?
મારો દોસ્ત કહેતો તો આવશે પણ તે આવ્યો નહીં. મારી મદદ કરવા માટે અહીંયા કોઈ નહોતું. તમે આવ્યા, મને હોસ્પિટલ લઈ ગયા, મને ટેબ્લેટ આપી, મારી ઘણી બધી તમે મદદ કરી, એટલે મેં તમને ધન્યવાદ કીધું, મેડમ.
થેન્ક્સની એવી કોઈ જરૂર નથી.
શું તમારે કંઈ બીજું જોઈએ, મેડમ?
કહી રહી છું ને, મને કોઈ જરૂર નથી.
પછી જોઈએ કે?
જ્યારે મને જોઈતું હશે તો હું કહી દઈશ. તું હમણાં આરામ કર, પોતાનું ધ્યાન રાખ્યા કર.
સારું મેડમ.
અને તને કોઈ વસ્તુની જરૂર હોય તો મને કોલ કરજે.
હમ
બહારનાની જેમ અચકાતો નહીં, ઠીક છે?
હમ જી મેડમ.
સમજ્યો ને?
હમ
સાચવજે, ઠીક છે?
હમ હમ હલો.
યાર, થોડો લેટ થઈ ગયો, સોરી યાર. હું પાંચ મિનિટમાં ઓફિસેથી નીકળું છું યાર. ત્યાં આવીને હું તરત હોસ્પિટલ લઈ જાઉં છું યાર. હા, તું રેડી છે ને? અને હું દસ જ મિનિટમાં આવું છું યાર. હા, બરાબર ને?
અરે, હું હમણાં જ હોસ્પિટલેથી આવ્યો છું યાર.
યાર, સવારે તું ઉઠી ના શક્યો? તને હોસ્પિટલ કોણ લઈ ગયું યાર?
મેડમ લઈ ગયા હતા યાર.
ઓ એમ, આપણી મેડમ. તું બહુ લકી છે યાર. તારી જોડે રહીને એક વ્યક્તિ તને હેલ્પ કરવા માટે મળી ગઈ. હવે મારી જરૂર નથી ને તને?
અરે,
મારો મતલબ છે, ચોવીસ કલાક મેડમ તારી દેખભાળ કરી રહી છે કે શું?
એવું કશું નથી યાર. ડૉક્ટરે આરામ કરવાનો કીધો છે. તું અત્યારે ના આવતો. બાય યાર.
ઓકે યાર, બાય.
હેલો.
હા બોલ, કેમ છે?
હા, હું ઠીક છું. તમે ઠીક છો ને?
હા, હું પણ અહીંયા ઠીક છું.
પેલો બિચારો છોકરો છે ને?
કયો છોકરો?
અરે એ જ, જે આપણા ઉપરના ઘરમાં રેન્ટ પર રહે છે ને, એ છોકરો.
અરે, એને શું થયું?
ખૂબ જ તાવ આવ્યો હતો એને. હું હમણાં એને ઓટોમાં હોસ્પિટલ લઈને ગઈ હતી.
અચ્છા, ઠીક છે. હવે તેની તબિયત કેવી છે?
હવે થોડો ઠીક છે જી. વાયરલ ફીવર થઈ ગયો હતો.
ઓહ.
બે ઇન્જેક્શન આપ્યા એને, ઘણી બધી ગોળીઓ પણ આપી છે. હવે જેને થોડો તાવ ઓછો થયો છે.
હમ, એ એકલો છે ને? શું કરીએ આપણે?
એ છોકરાને આવી હાલતમાં જોઈને મને તમારી જ યાદ આવી હતી.
કેમ, શું થયું?
બીજું નહીં તો શું, તમે અને આપણો છોકરો ફોરેનમાં એકલા જ છે. જો તમને લોકોને પણ આવું કંઈ થયું તો તમારા લોકોની હેલ્પ કોણ કરશે? એવું વિચારી વિચારીને જ મને ખૂબ દુઃખ થતું હતું. એટલા માટે જ એ છોકરાને હોસ્પિટલ લઈ જઈને એની તરત જ હેલ્પ કરી હતી.
સારું થયું, તે બહુ સારું કામ કર્યું છે. સારું, અત્યારે મારે અહીંયા કામ છે. આવતીકાલે મારે રજા છે. હું તને કાલે ફોન કરીશ, ઠીક છે?
ઠીક છે જી, તમે સાચવીને રહેજો.
હમ, હું જોઈ લઈશ.
મેડમ?
હમ.
મેડમ?
આવ ને, અંદર આવ. બેસ.
હમ.
શું થયું? હવે તબિયત કેવી છે? તાવ ઉતર્યો કે નહીં તારો?
હા, હવે ઠીક છે મેડમ.
હમ, હા બોલ, શું કામ છે?
અ, મેડમ, હું તમને એક વાત પૂછી શકું?
હમ, પૂછો.
તમારા પતિ તમારી સાથે નથી, તમે અહીંયા એકલા છો.
હમ.
હું પણ અહીંયા એકલો છું. આમ જોઈએ તો આપણે બંને એક જેવા જ છીએ ને?
તો એમાં શું છે?
આપણે બંને આ રીતે કેમ આમ એકલા રહીએ છીએ? બંને સાથે રહી શકીએ ને?
શું કહે છે? મને સમજાય નહીં તારી વાત.
ઉમ, તમે પણ અહીંયા એકલા છો, હું પણ એકલો છું. આપણે બંને રિલેશનશિપ રાખીએ તો સારું રહેશે. મેડમ, મને આમ કેમ જુઓ છો?
તારી આવી વાત સાંભળીને મને સમજાઈ નથી રહ્યું કે હસું કે રડું. શું થયું તને?
અ, જ્યારે મને તાવ આવ્યો ત્યારે તમે તો મારું ધ્યાન રાખ્યું.
ઓહ, એટલા માટે તું આવું પૂછી રહ્યો છે?
ખાલી એ જ નહીં, એકવાર મેં તમને thanks કીધું, તમે એ પણ ના પાડી દીધી. જ્યારે મેં કીધું તમને કંઈ બીજું જોઈએ, તમે કીધું કે જરૂર પડશે ત્યારે કહીશ. આ બધાનો શું મતલબ છે?
ઓહ, અચ્છા, એ એ તો બસ ખાલી મજાકમાં મેં તારી સાથે વાત કરી હતી. એનો તે આવી રીતે ખોટો મતલબ લઈ લીધો કે? ઠીક છે. શું તું જાણે છે કે મેં કેમ તરત આવીને તારી મદદ કરી? હમણાં જેમ તે મને કહ્યું, મારો પતિ, મારો દીકરો બીજા બીજા શહેરોમાં તારી જેમ એકલા જ રહે છે. તે દિવસે તને તાવમાં જોઈને મને એ લોકોની જ યાદ આવી હતી, એટલે જ મેં તરત આવીને તારી મદદ કરી હતી. પરંતુ એનો તું આવો ખોટો અર્થ લઈશ એવું મેં વિચાર્યું નહોતું. મારા પતિ અને હું એક સાથે ન પણ રહીએ તો પણ મનથી અમે બંને એકલા ક્યારેય પણ નથી રહ્યા. અમે બંને મનથી એક સાથે જ રહીએ છીએ. થોડા પ્રેમથી બે શબ્દ શું બોલી લીધા તો એના દિલમાં શું છે એ જાણ્યા વગર આમ જ હર્ટ કરીશ ને તું? તારા આવા સવાલ માટે મારી પાસે એક જ જવાબ છે, ના. તું હવે જઈ શકે છે.
Sorry madam.